આગામી આઠ મેના રોજ વિશ્વ રેડ ક્રોસ દિવસને લઈને માનવતા પક્ષમાં થીમ સાથે ગુજરાતના ચાર ઝોનમાં ચાર અલગ અલગ રેડ ક્રોસ રથયાત્રા પ્રસ્થાન કરવામાં આવી છે. વિશ્વ રેડ ક્રોસ દિવસની ઉજવણીના ભાગરૂપે banaskantha જિલ્લામાં આ રથયાત્રાનું પ્રસ્થાન આજે યાત્રાધામ અંબાજીથી કરવામાં આવ્યું છે. તેને અંબાજીના પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા રેડ ક્રોસનો ફ્લેગ બતાવી રથયાત્રાને પ્રસ્થાન કરાવી હતી. આ સાથે રથયાત્રામાં આવેલા રેડ ક્રોસના સંયોજકનું પીઆઈ અંબાજી દ્વારા ખેસ અને શાલ આપી સન્માનિત કરાયું હતું. તેમજ ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના દાંતા તાલુકા બ્રાન્ચ દ્વારા મોમેન્ટો પણ અર્પણ કરવામાં આવી હતી. આ પૂર્વે અંબાજી મંદિરના ચાચર ચોકમાં યાત્રિકોને રેડ ક્રોસ દ્વારા કરાતી વિવિધ કામગીરી અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમાં ખાસ કરીને પ્રાથમિક સારવારના ડેમો, રક્તદાન અને આપાતકાલીન સમય દરમિયાન નિરાધાર બનેલા આશ્રિતોને નિઃશુલ્ક વિવિધ સેવાઓ પૂરી પાડવામાં આવે છે. એટલું જ નહીં, હાલના સમયે દવાઓ અતિ મોંઘી થઈ છે, ત્યારે જરૂરિયાતમંદોને કિફાયતી દરે અને તે પણ બજાર કરતાં વીસથી નેવું ટકા સુધીની રાહતમાં દવાઓ મળી રહે તે માટે વિવિધ હોસ્પિટલોમાં અને અંબાજી હોસ્પિટલમાં પણ જન ઔષધિ કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે. મહત્વની બાબત એ છે કે આ રેડ ક્રોસ સોસાયટી એક સરકારી ઉપક્રમ છે, જેના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે રાષ્ટ્રપતિ, રાજ્યના પ્રમુખ તરીકે રાજ્યપાલ અને જિલ્લાના પ્રમુખ તરીકેના હોદ્દાની રૂએ જિલ્લા કલેક્ટરની પસંદગી થતી હોય છે. આજે આ રથ અંબાજીથી પ્રસ્થાન થયા બાદ અમીરગઢ થઈ પાલનપુર અને banaskantha જિલ્લા અન્ય વિસ્તારમાં ફરશે.